નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે વાત કરવી છે ગણેશ જયરાજસિંહ જાડેજા, કે જેનો આ મામલો જે છે એ હાલ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. જેની ટૂંકમાં વાત કરી દઈએ તો મિત્રો, એક દલિત યુવકનું અપહરણ કર્યું, ત્યારબાદ તેને નગ્ન અવસ્થામાં માર માર્યો, વિડીયો ઉતાર્યો, તેને દલિત સમાજ વિશે અને ગેરબંધારણીય શબ્દો ઉચ્ચારવામાં આવે તેમજ બાબા સાહેબ આંબેડકર વિશે પણ અપશબ્દો કહ્યા હોવાની વાત પીડિત સંજય સોલંકી કરી રહ્યા છે. મિત્રો, આ સમગ્ર મામલે ગણેશ ગોંડલ ઉપર 2 દિવસ અગાઉથી જ કિડનેપિંગ તેમજ એટ્રોસિટી એક્ટ અને હત્યાના પ્રયાસથી ગુનો નોંધવામાં આવેલો છે. આમ છતાં મિત્રો, હજુ જૂનાગઢ પોલીસે ગણેશ ગોંડલને ગિરફ્તાર કર્યો નથી. મિત્રો, સામાન્ય રીતે તો જૂનાગઢ પોલીસ મોટા મોટા દાવાઓ કરે છે કે જેની અંદર તેઓ ડ્રગ્સ સ્મગલિંગના કેસ હોય કે અન્ય નાના મોટા ક્રિમિનલ કેસ, જૂનાગઢ પોલીસ ત્વરિત એના પર એક્શન લે છે અને ગુનેગારોને ગણતરીના કલાકોમાં જ ઝડપી અને જેલના સરિયા ગણતા કરી દે છે. પરંતુ મિત્રો, આ સમગ્ર મામલે જૂનાગઢના ડીવાયએસપી હિતેશ ધાંધલિયા સાથે પત્રકારોએ જ્યારે વાત કરી ત્યારે એમણે જણાવ્યું હતું કે પોલીસની ચાર ટીમો બનાવવામાં આવી છે અને આ ચાર ટીમો અલગ અલગ જગ્યાએ ગણેશ જાડેજા જે છે એની શોધખોળ કરી રહી છે. આ સિવાય ગણેશ જાડેજાના ત્રણ સાથીદારો જે છે એની ગિરફ્તારી પોલીસે કરી લીધી છે. પરંતુ મિત્રો, નવાઈની વાત એ છે કે ગણેશ જાડેજા જે છે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ એક્ટિવ છે. એને પોતાના પિતા જયરાજસિંહ જાડેજાના જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી. આ સિવાય અન્ય એક મિત્રને પણ તેમને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી છે. મિત્રો, આ કોઈ ગુનો નથી કરી રહ્યો, પરંતુ આજે ગણેશ જાડેજા છે એ સોશિયલ મીડિયા પર આટલો એક્ટિવ છે તો જૂનાગઢ પોલીસનું જે સાયબર સેલ છે એ શું કરી રહ્યું છે? આમ તો કોઈ પણ વ્યક્તિના સોશિયલ મીડિયાના લોકેશનના આધારે એની ધરપકડ સરળતાથી કરી શકાય છે. પરંતુ મિત્રો, પોતાની જાતને બહાદુર અને એક્ટિવ ગણાવતી જૂનાગઢ હજુ સુધી ગણેશ જાડેજા સુધી કેમ પહોંચી નથી એ સૌથી મોટો સવાલ છે. મિત્રો, આ પાછળનું કારણ એ છે કે જયરાજસિંહ જાડેજા જેઓ છે એ પૂર્વ ધારાસભ્ય છે. આ સિવાય વર્તમાનમાં ગણેશના માતા ગીતાબા જાડેજા તેઓ હાલમાં ધારાસભ્ય છે. પરંતુ મિત્રો, આ લોકોનું રાજનીતિક બેકગ્રાઉન્ડ ખૂબ જ મજબૂત છે, જેના કારણે આમના વિશે વાતો થઈ રહી છે. આ બીજેપીના દબંગ નેતાઓ છે. આમના સુધી હજુ સુધી પોલીસે ક્યારેય પણ ફરિયાદ કરી નથી, આમની ગિરફ્તારી પણ કરી નથી. આ સિવાય લોકો પણ આમના વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા અને એમના વિશે અવાજ ઉઠાવતા ડરે છે. ક્યાંક આ જ કારણોસર જૂનાગઢની પોલીસ પણ પોતાના હાથ બાંધેલા રાખતી હોય એવું માલુમ પડી રહ્યું છે. હવે સમયની સાથે જોવાનું એ થાય છે કે શું ખરેખર જૂનાગઢ પોલીસ ગણેશ જાડેજાને જેલના હવાલે કરે છે કે નહીં. મિત્રો, આ અંગે તમે શું માનો છો તમે comment કરીને ચોક્કસથી જણાવજો અને ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.